આવી જ સ્થિતિ વિસાવદરથી સામે આવી રહી છે. વિસાવદરમાં તો દરરોજ એક વિડીયો સામે આવે છે. નીચે માથા પર એમણે ઓશીકું મૂક્યું હતું ગોપાલ ઇટાલિયાએ ચપ્પલનું, અને ચપ્પલનું ઓશીકું કરીને વિસાવદર પોલીસ સ્ટેશનની બહાર સૂઈ ગયા. બહુ સરળ રસ્તો છે નેતા માટે, રસ્તા પર બેસવું, રસ્તા પર સૂઈ જવું અને સવાલ કરવો. જ્યારે નેતાઓ, એકસો બ્યાસી ધારાસભ્યો છે, મોટા ભાગના ધારાસભ્યોનું એવું કહેવું છે કે એમના વિસ્તારને એ રાતોરાત સિંગાપોર બનાવી દેવા માટે સક્ષમ છે, પણ સિંગાપોર એટલે નથી બનતું કેમ કે અધિકારીઓ નથી માનતા. જો અધિકારી નથી માનતા તો કેટલા નેતા એવા છે કે જે પોલીસ સ્ટેશનની બહાર જઈને સૂઈ ગયા કે ભાઈ તમે રાશન ખાઈ જાઓ છો, અમને જવાબ આપો કે અમારા હિસ્સાનું રાશન કોણ ખાઈ ગયું? કોઈના હિસ્સાનું રાશન કોઈ ખાઈ જાય? જે આક્ષેપો લગાવ્યા છે એ બહુ જ ગંભીર છે. સ્થિતિ એ છે કે ખાલી વિસાવદરમાં આવું થાય છે એવું નથી. વિસાવદરમાં ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા છે અને એ અવાજ ઉઠાવે છે અને આક્રમકતાથી ઉઠાવે છે અને એટલા માટે ચર્ચામાં આવે છે. બાકી સ્થિતિ આખા ગુજરાતમાં બહુ જ રમણીય છે અને વિસાવદર પહોંચતાની સાથે જ વિકાસ ખાડામાં પડી જાય છે એવું નથી. એ તો વિસાવદરના રસ્તા પેરિસવાળા કયા, પેરિસ જેવા બનાવવાનું કયું, એટલા માટે એના રસ્તા વધારે ચર્ચામાં આવ્યા. બાકી આખા ગુજરાત રાજ્યમાં રસ્તાની ગોર ખોદાયેલી છે. એ સ્થિતિમાં ગોપાલ ઇટાલિયા જ્યારે આ કરી રહ્યા હતા ત્યારે એમનો એક મહિલા પોલીસ કર્મચારીની સાથે સંઘર્ષ થયો. એમણે કહ્યું કે ગાળ કોણ બોલ્યું, એમણે કહ્યું કે બુટલેગર બોલ્યા, અને પછી તો સામ સામે ખૂબ એ બંનેને આમ બની ગઈ હતી જોરદાર. જે દ્રશ્યો સામે આવ્યા ત્યાંથી વિસાવદરથી કરીએ એના પર નજર.
કે ભાઈ ગાળ કોણ બોલ્યું તું?
અનાજ ચોરો ગાળ બોલે છે કે વિસાવદર પોલીસ અમારું કાંઈ નહીં ઉખાડી શકે.
ભાઈ ગોતો ગાળ બોલવાળાને બોલો.
વિસાવદર પોલીસ અનાજ ચોરોને પકડી શકે એમ છે?
તમારું કામ છે.
અનાજ ચોરોને પકડાય એમ છે આપણાથી?
પકડાઈ શકે જ્યારે
અનાજ ચોરો પકડાય એમ છે આપણાથી? આપણાથી રીલ બને એમ છે કે અનાજ ચોર પકડાય એમ છે? અનાજ ચોરો પકડાય એમ છે આપણાથી? અનાજ ચોરો ક્યાં છે ભાઈ? અનાજ ચોરો ક્યાં છે? અનાજ ચોર અનાજ ચોર ક્યાં છે?
અનાજ ચોરો ક્યાં છે?
અનાજ ચોરો ક્યાં છે?
અનાજ ચોરો ગાયું બોલે છે ક્યાં છે?
અનાજ ચોરો ચેલેન્જ આપે છે.
અનાજ ચોરો ગાયું બોલે છે ક્યાં છે?
અનાજ ચોરો અનાજ ચોરો વિસાવદર પોલીસને ચેલેન્જ આપે છે કે તમે અમારું નહીં બગાડી શકો. પકડો જાઓ અનાજ ચોર. બરાબર. બાકી અમે બધા કહીએ કે ખોટા.
નહીં નહીં, એટલે જેને જેને માલ નથી મળ્યો.
કોઈને નથી મળ્યો. ધારાસભ્ય છું, લફંગો નથી. તમે મારી કોઈ વાતની વેલ્યુ હશે કે નહીં હોય?
હા, નહીં, અમે
આખા વિસાવદરનું અનાજ આ વખતે ને દર વખતે ચોરાઈ જાય છે. તમારા માણસો હપ્તા લે છે, ખુલ્લેઆમ પૈસા લે છે. સાહેબ, છોકરા લંગડા થાય, આખી જિંદગીની કાળી કમાણી દવાખાનામાં વહી જાય. શરમ કરો બધા. પોલીસ બપોરથી એફઆઈઆર લખવાની ના પાડે છે કે હું એફઆઈઆર નહીં લખું. તમે બધા ભેગા મળીને ગુંડાઓની તરફેણ કરો છો. વિસાવદરના નવાબો એવી રીતે તમે બધા કામ કરો છો. સાંભળો ઘડી, મામલતદાર ગુંડાની તરફેણમાં, પીઆઈ ગુંડાની તરફેણમાં, પુરવઠા શાખા ગુંડાની તરફેણમાં, તમામ અધિકારીઓ ગુંડાની તરફેણમાં છે. આ બધા પબ્લિકની તરફેણ તમને નથી દેખાતી.
કાયદેસરની કાર્યવાહી કરશું. જે
થઈ રહી તમારી કાયદેસરની કાર્યવાહી થઈ રહી. હવે કરી લીધું તમે ક્રાંતિ, તમારે કાંઈ થાય એમ નથી.
બાપા છે ને, ક્યાં છે?
બધું અહીંયા જ છે.
ઓકે, અમે એની રજૂઆત લઈ લઈએ છીએ.
એની નહીં સાહેબ, બધા ગામમાં તમે તમારા તમામ ગામમાં બે મહિનાનું અનાજ નથી મળ્યું, એક જ મહિનાનું અંગૂઠા બે મહિનાના લીધા, એક મહિનાનું એ અડધું જ આપ્યું.
એ પણ
ધારો કે એક મહિનાનું અનાજ દસ કિલો મળતું હોય તો એક મહિનાનું પાંચ કિલો આપ્યું, બે મહિનાનું તો નથી જ આપ્યું, પણ એક મહિનાનું પૂરું નથી આપ્યું. તમે હજુ ફરિયાદી ગોતો છો, કોઈ નહીં મળે. ગરીબ માણસ છે, બધાને બીક લાગે, કોઈ તમારી સામે બોલશે નહીં. મેં પહેલી વાર કીધું.
બરાબર છે, પણ અમે જે રજૂઆત
અને કોણ અનાજ લઈ જાય છે, કોની ઘંટીએ થઈ એનો લોટ બની જાય તમે નથી જાણતા. એમ તમારી આખી મામલતદાર ઓફિસને ખબર છે, એ ગુંડાઓ ન્યા જ બેસે છે, ટેબલ ઉપર ટાંગા રાખીને ગુંડાઓ બેસે છે મામલતદારમાં, અમને ખબર છે. જે લોકો અનાજની ચોરી કરે છે એ તમારી પુરવઠા શાખામાં ટેબલ ઉપર ટાંગા રાખીને ગુંડાઓ બેસે છે અને તમે તપાસનું નાટક કરવા નીકળ્યા છો.
સાંભળો, અમે લઈ લઈએ છીએ રજૂઆત. દાદાની જે રજૂઆત છે,
ભગવાનથી બીક રાખજો મારા સાહેબ, તમને પીએન બે ભગવાનની શરમ રાખજો. આખી જિંદગીની કાળી કમાણી છે ને, એક એક્સિડન્ટ ભગવાન કરશે તો કાળી કમાણી દવાખાના વહી જાય.
રજૂઆત અમે લઈ લઈએ અમે રજૂઆત
વાપરો એવા નહીં રહો, શરમ કરો, ભગવાનથી બીવો, ધારાસભ્યથી નો બીતા. પીઆઈ ફરિયાદ લેવા તૈયાર નથી. ભગવાન એક દવાખાનું મોકલશે ને તો આખી જિંદગીની કાળી કમાણી છે ને વહી જાય હોસ્પિટલોમાં, ખબર નહીં રે ક્યાં પૈસા વૈયા ગયા.
તપાસમાં મેં જિલ્લામાં પૂછી લીધું સાહેબને, જેને માલ નથી મળ્યો અને જે દુકાનોમાં માલ
એમનું આવું એક મિનિટ
હાલ્યો ભાઈ,
વંચિત રહી ગયા છે,
મારી રાહ દે.
માલ નથી મળ્યો અને માલ કાર્ડ નથી મળ્યો, એની ટીમો બનાવી તપાસ કરી, નિવેદનો લઈ અને જે કાર્ડ ધારક નકારશે માલ મારો નથી મળ્યો, એના આધારે બાયોમેટ્રિકની વેરિફિકેશન કર્યા પછી જે તપાસ થશે, કલેક્ટર સાહેબ હુકમ કરશે, એના આધારે હું પોલીસ ફરિયાદ દાખલ કરીશ.
ત્યાં આંગળી રાખો.
એનો સમય કેટલો લાગશે?
કલેક્ટર સાહેબ મને જ્યારે હુકમ કરી દેશે એના આધારે હું,
અમે આમાં આઠ વર્ષ લાગશે.
એ તો કોર્ટનો મેટર છે.
નહીં નહીં, ભલે નહીં, હુકમ જ છે ને, તમારો હુકમ છે, આ ખાલી કરજો. એ બેન બિચારી ગઈ છે ખાલી કે મામલતદાર સાહેબના હુકમનું પાલન થાય.
એ નામદાર કોર્ટમાં, જુનાગઢ સેશન્સ કોર્ટમાં, સેશન્સ કોર્ટમાં છે,
હા, પણ આટલા માટે જ ગઈ છે એ બેન કે મામલતદારના હુકમનું પાલન થાય. મારી પાસે પેપર છે, પણ આપણે એ નથી કરતા.
સેશન્સ કોર્ટમાં કેસ પેન્ડિંગ છે,
પણ હુકમ ક્યારે આવશે? મામલત ઈ નહીં, આ આ હુકમ ક્યારે આવશે?
સેશન્સ કોર્ટમાં છે હુકમ. આ હુકમ હું કલેક્ટર સાહેબને લેટર રિપોર્ટ કરી દઉં.
એક દિવસ, બે દિવસ, તમે તમારી ઓથોરિટી આપો.
કલેક્ટર સાહેબ ને પૂછી લ્યો ને સાહેબ.
કલેક્ટર સાહેબને વાત કરી કે અમારે ડીએસઓ ડેપ્યુટી કલેક્ટરને, એટલે અમે અહીંથી રિપોર્ટ મોકલશું અને એ મને હુકમ કરીને આપે એટલે હું દાખલ
હા, સમય
અરે સાહેબ, એ
કરી
આપો સાહેબ, સમય સમય.
તો સાહેબ ચાર કલાકમાં તપાસ દુકાન દુકાનની ચાર કલાકમાં તપાસ થઈ જાય સાહેબ.
હવે એ સાહેબ જયારે કહેશે ત્યારે અધિકૃત કરશે, તો સાહેબ મને અધિકૃત કરશે
ચારસો દુકાન નથી, ખાલી ચાર જ દુકાન છે.
સાહેબ, લેરિયાનો હુમલો થયો તો આજ દિવસ સુધી તપાસ નથી આવી.
ને
ચાર વર્ષ થયા, ચાર વર્ષ, ત્રણસો સાતની એફઆઈઆર છે, હું ફરિયાદી.
લેરિયામાં ત્યારે હું ત્યારે બીજા મામલતદાર હશે, ત્યારે કોણ મામલતદાર હશે ખબર.
હા, હજુ સુધી કલેક્ટર સાહેબનો હુકમ નથી આવ્યો. નહીં નહીં, કલેક્ટરનો હુકમ નથી આવ્યો તો આ હુકમ ક્યારે આવશે?
હવે હું જો કલેક્ટર સાહેબ મામલતદાર
નહીં નહીં, તમે કયો તમે ત્યાં સુધી સાહેબ પબ્લિક તો ભૂખી નો રહે ને.
હવે રહી વાત ભાઈ, ભાઈ, ઉભા રહ્યો.
One by one, one by one.
ઉભા રહ્યો,
One by one, એક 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 એક.
ભાઈ, શાંતિ રાખો, બધા સંભળાય એમ બોલો.
હા, એક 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 એક.
રહી વાત ઈ, ગામડાની અંદર
મને નહીં, મામલતદાર મામલતદાર સાહેબ.
અને મામલતદારને પૂછે છે સવાલ,
હા, મામલતદાર સાહેબ ને, તમને નહીં.
મામલતદારને પૂછે સવાલ, તમને પૂછે.
હા, સાહેબ ને.
કાંઈ કાંઈ વાંધો
ભલે,
હા, બહુ કાયદો ખબર છે, આખા વિસાવદરના કાયદા ખબર.
હા,
કાંઈ વાંધો નહીં, અમને આખા વિસાવદરના કાયદા ખબર છે.
ભલે, ભલે,
ના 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 ના, તમે જનતાને ન ઉશ્કેરો સાહેબ.
આવજે તમને ખબર પડશે વિસાવદરના કાયદા.
તમે ક્યારે આપો જવાબ
કહેવાનું.
કોઈ ગુમરાહ નથી,
સાહેબ, તમે ક્યારે જવાબ
ભાઈ, શાંતિ રાખો, એક પછી એક પૂછો.
બધાને બધી ખબર પડે.
પણ આ સાહેબ બંધ થાય તો અમે બંધ થાય.
પબ્લિક જાગૃત થઈ છે, ગુમરાહ નથી.
ભાઈ, એક એક હાથ ઊંચો કરીને પૂછો ને.
પબ્લિક નો આત્મા જાગે છે, ગુમરાહ નથી થતા, પબ્લિક જાગૃત થઈ છે. સાહેબને પૂછે છે, સાહેબને સવાલ કરો.
ભાઈ, સાહેબ જવાબ આપે છે, સાંભળી લ્યો.
આપો સાહેબ, આપો.
સાહેબ આપો, આપો.
જે ગામધારકો છે ને, જે ગામના છે
હમ
સરકારી જવાબ નથી જોતો.
એ મારી ઓફિસે મોકલી દો.
ઓ સાહેબ, એક જ મિનિટ વાત સાંભળો.
ટીમ બનાવી દીધી છે, જવાબ લખાઈ ગયો.
અરે એ થોડા સાહેબ અહીંયા આવવાના છે.
ગામડાની અંદર પચાસ વીઘાનો ખાતેદાર છે, એને રાશન મળે છે, બરોબર? તો અમારા જીવાપરાની અંદર જે તે મંત્રી આવ્યો એને અઢીસો કૂપન કાઢીને કે દસ વીઘાના પાંચ વીઘાના ખાતેદાર છે એને એને કેદી મળશે? તો ઓલો મંત્રી ફોર્મ ભરીએ તો મંત્રી એમ કે તમારે સ્લેબ વાળું મકાન છે, તો હું ગામડામાં સ્લેબ વાળા મકાન નથી. અને પ્લસ રહી વાત એ કે એ પચાસ વીઘાનો ખાતેદાર છે તો આ પાંચ વીઘાના ખાતેદારને રાશન મળવા પાત્ર નથી?
હવે આમાં જે હશે ને
નહીં, તમે અત્યારે જે
હે
સર્વે કરી અને જેને ન મળવા પાત્ર હશે
પ્રશ્ન છે
નહીં, મને નથી મળતું એટલે
રદ કરવામાં આવશે.
એ ભાઈ,
હું એને કહું છું
ભાઈ, આ
જે
ને, મને
ફોજદારી
સર્વે કરી
સાહેબ પાસે
મેટર નથી,
નથી મળતું.
જવાબ લઈ લો.
છતાં પોલીસ સ્ટેશનમાં આવીને કારણ વગરનો
હા,
સર્વે કરી
માહોલ બગાડવાનો પ્રયત્ન ના કરો.
ના ના, ખાલી ખાલી સાહેબ તમે કહી દો કે આ જવાબ ક્યારે મળશે?
તમે બધા જાણો છો કે ફોજદારી મેટર નથી, છતાંય પોલીસ સ્ટેશનનું વાતાવરણ ના બગાડો.
કલેક્ટર સાહેબ હુકમ કરશે એટલે હવે કલેક્ટર સાહેબને તમે ફોન કરીને પૂછી લો.
તમે જરાક પ્લીઝ પ્લીઝ અમારા વતી સાહેબ.